Good evening, praise Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. બહુ સુંદર વચન પ્રભુનું આપણી પાસે છે, નહીં? If you ask me for anything in my name, I will do it. यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे, कुछ मांगोगे तो मैं उसे करूंगा. જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. હાલેલુયા. જાણે પ્રભુ આ માસમાં આપણને હિંમત આપતા હોય, બળ આપતા હોય, સાંત્વન આપતા હોય, તેમનો પ્રેમ દેખાડતા હોય. જાણે એક પિતા એક દીકરા પર કે દીકરીના માથા પર હાથ ફેરવીને કહે છે, બોલ બેટા, શું જોઈએ છે? તો માંગ, હું તને લાવી આપીશ. અને એમ આપણા સ્વર્ગના પ્રભુ આપણને કહી રહ્યા છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, જેમની તમે અને હું ઉપાસના કરીએ છીએ. હાલેલુયા. ચોક્કસ આપણા જીવનો પણ એ બહુ જરૂરી છે કે આપણે સંસારમાં રહીને સંસારનું જીવન જીવીએ છીએ કે આપણે સંસારમાં રહીને પ્રભુનું જીવન જીવીએ છીએ. એ બાબતો ઘણી બધી નોંધપાત્ર છે, કેમ કે તમે અને હું જગતમાં રહીને અને જગતનું જીવન જીવીને અને આપણે પ્રભુની સેવા કરી શકતા નથી. કોઈ કહેવામાં આવ્યું છે નહીં કે છે એક ચાકર બે માલિકની નોકરી ના કરી શકે. ધનની અને ઈશ્વરની સેવા કે જગતના સર્વ કામો તેમાં પણ જોડાઈને અને પછી પ્રભુમાં પણ રહેવું એ યોગ્ય નથી, વાલા મિત્રો. સાચે જ ખરેખર વાલા મિત્રો, જેમ વચન કહે છે એમ કે જે શુદ્ધ છે એ વધારે શુદ્ધ થાય, જે પવિત્ર છે એ વધારે પવિત્ર છે, જે ન્યાય છે એ વધારે ન્યાય થાય. હવે આ એવો સમય છે કે જેમ આપણું સ્પિરિચ્યુઅલ લેવલ, આત્મિક આપણી વૃદ્ધિ, એને આપણે વધારીએ. જે ઘણી બધી બાબતો હજી પણ આપણે પ્રભુમાં હોવા છતાં થઈ જાય છે, કરી દઈએ છીએ, કરીએ છીએ, એને આપણાથી દૂર કરીએ. કેમ કે ચોક્કસ જે બધું લખ્યું છે બધું થયું છે, થઈ રહ્યું છે, થવાનું છે, પણ પ્રભુ એના સમયમાં આવવાના છે એ આપણે જાણીએ છીએ. કેમ કે આપણે વાંચીએ છીએ એમ કે છે કે ના પુત્ર કે ના આકાશના દૂતો કોઈ જાણતું નથી કે એ બધી બાબતો ક્યારે બનવાની છે, કે છેલ્લું રણશીંગડું ક્યારે વાગશે. અને માટે આપણે આપણા સર્વ દિવસો દરમિયાન, હું એવું કહેવા માગું છું, આપણને મળેલા આખા દિવસ દરમિયાન આપણે પ્રભુની સાથે જોડાયેલા રહીએ. ભલે નોકરી છે, હું જરા પણ એને ઇનકાર કરતો નથી. નોકરી પણ કરવાની છે, બિઝનેસ પણ કરવાનો છે, પણ આપણું પોતાનું જીવન તો એવું જરૂર હોવું જોઈએ જેમાં ઈશ્વર પિતાને મહિમા મળે. Praise the Lord, hallelujah. ખરેખર એવું જીવન આપણે જીવવાનું છે કે જેમાં આપણા ઈશ્વર પિતાને મહિમા મળે. ચોક્કસ બધા અલગ અલગ ઉંમરના વ્યક્તિઓ છે અને બધાની વિચાર શક્તિ અલગ છે, બધાની પાસે એટલો પૂરતો સમય છે નથી, ઘણી બધી લિમિટેશન્સ છે. પણ વાલા મિત્રો, આપણા પ્રભુ તો આપણા પર કેટલી મોટી કૃપા, દયા, કરુણા રાખે છે એ બાબત આપણે ભૂલવી જોઈએ નહીં. Hallelujah, praise the Lord. હા, આપણા ઈશ્વર આપણા પર કેટલી બધી કરુણા રાખે છે, તેને આપણે એ પ્રભુની બાબતોને આપણે ભૂલવી જોઈએ નહીં.
તેઓ આપણને જોબમાં પણ મદદ કરે છે, આપણા કામમાં મદદ કરે છે, આપણને આપણું રસ્તામાં રક્ષણ કરે છે, ડ્રાઇવિંગ કરતી વખતે રક્ષણ કરે છે, રાત્રિમાં સૂતા આપણું રક્ષણ કરે છે. આપણે બધી વસ્તુઓ આપણી જરૂરિયાતને લાવી શકીએ એના માટે તેઓ આપણા પર કૃપા કરે છે, શક્તિમાન બનાવે છે, આપણને હિંમત આપે છે અને આપણને બળ આપે છે. તમે જુઓ તો ઘણી બધી વખત આપણું જીવન એવા આશીર્વાદોથી ભરેલું ભરેલું હોય કે માંગવા કરતાં આપણે આભાર સ્તુતિ વધારે કરવી જોઈએ. કાં તો માંગવાનું ત્રાજુ વધી જાય છે અને આભાર સ્તુતિ ઓછું થઈ જાય છે, ઊંચું થઈ જાય છે. પ્રભુને મહિમા મળે એવું માંગીએ, હેને? પ્રાર્થના કરનાર વધારે સામર્થ્યથી પ્રાર્થના કરી શકે, સ્તુતિ કરાવનાર વધારે સારી રીતના સ્તુતિ કરાવી શકે, ગાનાર વધારે સરસ આત્માથી ભરપૂર થઈને ગાઈ શકે, વગાડનાર વધારે આત્માથી ભરપૂર થઈને વગાડી શકે, બોધ આપનાર, બોલનાર વધારે પવિત્ર આત્માના સામર્થ્યથી તેઓ બોલે અને આત્માઓ જીતે. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણું જીવન જે અત્યાર સુધી એ જગતમાં જે પ્રમાણે પસાર થયું છે, એમાં તેમની નરી દયા છે. કેમ કે જ્યારે આપણે તેમના વેરી હતા, તેમને નહોતા ઓળખતા, એવા સમયે તો તેમણે આપણા પર પ્રેમ કર્યો છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે એક વખત વરસાદની સિઝનમાં હું મારું ટુ વ્હીલર લઈને જતો હતો અને પાણી હોવાના લીધે ખાડો ઊંડો હશે અને હું થોડી સ્પીડમાં કદાચ હોઈશ, નોર્મલ સ્પીડમાં હોઈશ, વધારે તો હું ફાસ્ટ નથી ચલાવતો, પણ જ્યારે એ ખાડામાંથી કૂદ્યો વાહન અને એ જ એટલું જોરથી પછડાયું, બેલેન્સ રહ્યું, બધાને એમ હશે કે હમણાં પડ્યો અને માથું બાથું ફાટી જશે એવી રીતના. પણ મેં જોયું કે પ્રભુએ મને સલામત રાખ્યો અને એટલા વરસાદની અંદર હું પસાર થઈ રહ્યો હતો અને મારી આંખમાં આંસુ આવી ગયા કે પ્રભુ, આવું તો તમે મને કેટલી બધી વખત સંભાળ્યો છે કે જ્યારે હું બેફામ બાઇક ચલાવતો હતો, મોમો મસાલો નાખીને હું ચારે તરફ આમ તેમ આમ તેમ મારા અંગત જીવનમાં ફર્યા કરતો હતો અને આભાર સ્તુતિ રૂપે મારું હૃદય તેમની આગળ નમી ગયું.
અને વાલા મિત્રો, જ્યારે પ્રભુને મનગમતું જીવન જીવીએ છીએ ત્યારે માંગવાની જરૂર પડતી નથી. પ્રભુને આધીન બનીએ, હાલેલુયા, આજ્ઞાઓ પાળીએ અને પ્રભુને ગમતું બધું શોધી લઈએ. Praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, કે આજે ફરીની એકવાર પ્રભુ તમે તમારી મોટી દયા, કૃપા, કરુણા અમારા પર કરી છે. આજે ફરીની એકવાર પ્રભુ તમે અમારા પર તમારી મોટી દયા કરી છે. આજે ફરીની એકવાર પ્રભુ સવારના સમયે પ્રભુ તમે અમારા જીવનની અંદર પ્રભુ આ સુંદર સમય આપ્યો, તક આપ્યો, સમય આપ્યો, અમને તક આપી કે અમે તમારો આભાર માની શકીએ. પ્રભુ, તમે દયાળુ પ્રભુ છો, તમે કૃપાળુ પ્રભુ છો, તમે કરુણાળુ પ્રભુ છો અને પ્રભુ તમારા જેવા ઈશ્વર પ્રભુ કોઈ નથી પ્રભુ. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, તમારા જેવા ઈશ્વર પ્રભુ કોઈ નથી પ્રભુ. Thank you પ્રભુ, તમે અમને મળ્યા છો પ્રભુ, એના માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમે પ્રભુ માંગીએ છીએ પ્રભુ, સાંજે આજે આ દિવસ પૂરો કરતા પહેલા પ્રભુ, કે પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ અમારા બધા પર ઉતરી આવે પ્રભુ. અને પ્રભુ અમારું મન ઉદાસ ના રહે પ્રભુ, અમારો શોક આનંદમાં બદલાઈ જાય પ્રભુ. અમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જઈએ પ્રભુ, અમે ઉછીનું આપનાર બની જઈએ પ્રભુ, અમે શીર બની જઈએ એવી અમે તમારી પાસે માંગણી કરીએ છીએ. અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અમારા ઘરોમાંથી સર્વ પ્રકારની અહંકારની સત્તાઓ, નકારાત્મક બાબતો, લડાઈ ઝઘડાઓ પ્રભુ પિતા અને પરમેશ્વર દરેક એ ખરાબ વ્યસનો પ્રભુ, બીડી, તમાકુ અને પ્રભુ એ દારૂ અને એ મસાલા અને પ્રભુ એ ગંદી બધી બાબતો પ્રભુ અમારા ઘરોમાંથી, અમારા આસપાસના વિસ્તારમાંથી પ્રભુ પિતા, તમારા લોકો જ્યાં રહે છે, જ્યાં વસે છે, એ જગ્યામાંથી ઈસુ પ્રભુના નામમાં નાશ પામે અમે એવી પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, ખરેખર પ્રભુ સ્તુતિ હો પ્રભુ, તમારી સ્તુતિ હો, સ્તુતિ હો. સાથે એ લોકોને સાચું જ્ઞાન મળે, સાચી સંગત મળે અને પ્રભુ એવા સેવકો તૈયાર થાય પ્રભુ કે જે તમને જે આ સમયમાં તમારા લોકોને સાચી દિશામાં વાળી જાય પ્રભુ પિતા. હા, મૂસા અને યહોશુઆ જેવા આગેવાનો પ્રભુ અત્યારે પ્રભુ મળે, તૈયાર થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હાન્નાની જેમ પ્રાર્થના કરતી પ્રભુ દીકરીઓ પ્રભુ અત્યારે પ્રભુ આગળ આવે અને ઘણા બધા લોકોને લીડ કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમે સાજાપણું આપજો અને પ્રભુ જીવલેણ રોગ, કેન્સર ને ટીબી અને HIV અને અકસ્માતનો ભોગ બનેલા, ફ્રેક્ચર થયેલા એવા લોકોને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. દરેક જેવો અત્યારે હોસ્પિટલમાં છે પ્રભુ, તેઓ પર અમે તમારું પવિત્ર રક્ત લઈએ છીએ કે જે તે યેન કેન પ્રકારના રોગોમાંથી તેઓ અત્યારે હમણાં તત્કાળ સંપૂર્ણ સાજા થઈ જાય પ્રભુ. ભલે ડૉક્ટરો માટે પ્રભુ એ અશક્ય છે, પણ પ્રભુ તમારા પવિત્ર નામમાં એ બધું જ શક્ય છે. હા વાલા પ્રભુ, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છે ત્યારે પ્રભુ દરેકના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદિત કરો. લડાઈ ઝઘડા, ટંટો, કોર્ટ કેસ, FIR તમે દૂર કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો. વિદેશ જવાના માટેના રસ્તાઓને પ્રભુ તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ તેમને લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો. પ્લોટ ખરીદી શકે, પ્લોટ વેચી શકે પ્રભુ પિતા, અને મકાન ખરીદી શકે, મકાન વેચી શકે. અને પુરખોનો આશીર્વાદ પ્રભુ પિતા તમારા બાળકોના ઘરોમાં પ્રભુ પિતા, અમારા બાપ દાદાનો આશીર્વાદ અમારા દરેક પર હંમેશા તમારા પવિત્ર નામમાં રહે. અને તેમણે જે કંઈ ભલું કામ અમારા માટે કર્યું છે કે અમને પ્રભુ ઈસુ સાથે મેળાપ કરાવ્યો છે પ્રભુ, એના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ અમારું જીવન વધારે શુદ્ધ અને પવિત્ર અને વધારે આત્મિક બને પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહો. મકાન સાથે પ્રભુ લોન આપો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. જેમની પાસે કોઈ નોકરી નથી, કોઈ આવકનું સાધન નથી, તમે તેમને પૂરું પાડો એવું તમે થવા દો. કોઈક એવી બાબત છે કે જે એમના હૃદયમાં છે પ્રભુ, અને પ્રભુ એ ઘણા સમયથી પૂરી થતી નથી, માંગી રહ્યા છે, પોતાના હાથો આકાશ તરફ ઊંચા કરીને રાહ જોઈ રહ્યા છે કે આજે મારા પ્રભુ આ પ્રાર્થનાના ઉત્તર આપે, તો આજે સાંજે પ્રભુ તેમના બિછાનામાં તેઓ જતા પહેલા પ્રભુ તેઓ તેમની આ પ્રાર્થનાઓ પૂરી થયેલી જોઈ શકીએ એવું થવા દેજો પ્રભુ પિતા. દરેકને સાચું જ્ઞાન આપજો પ્રભુ. જગતનું જીવન જીવનાર અને પ્રભુ સાથે તમારું જીવન જીવનારથી પ્રભુ હવે તમે તેમને સાચું માર્ગદર્શન પૂરું પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ પ્રભુ વિધુરો, અને વિધવા બહેનો, અનાથો, દુઃખી અને ઘરડાઓ અને પ્રભુ ચાલી શકતા નથી, ઉઠી શકતા નથી, બેસી શકતા નથી, ખાઈ શકતા નથી, પ્રવાહી પી શકતા નથી, સિસ્ટમ્સ કામ કરતી નથી પ્રભુ, દેખાતું નથી, સંભળાતું નથી અને પ્રભુ અનાથાલયમાં છે, વૃદ્ધાશ્રમમાં છે પ્રભુ પિતા, એવા લોકો માટે અમે માંગીએ છીએ, તમારી મોટી દયા અને કૃપા થવા દેજો. જ્યાં કંઈ તમારા લોકો વસે છે તેમના પર તમારી કૃપા થવા દેજો. હા, દરેક સેવક સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેઓના ઘરોનું ભરણ પોષણ કરજો પ્રભુ. અમારી પણ સોલાર સિસ્ટમની પ્રભુ જે કંઈ માંગણી છે પ્રભુ, તમે એ માંગણીને તમે નોંધમાં લેજો. હા પ્રભુ, જેઓ પ્રભુ સેવા કરે છે પ્રભુ પિતા, એમની સેવાઓ દ્વારા ઘણા બધા આત્મા જીતાય. અમારી પણ ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, આગળના સમયમાં તમે મારી સાથે રહેજો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દેજો. પાપોની ક્ષમા કરો અને નવી સવારમાં ફરીવાર તમારું નામ લઈને તક આપી માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.